નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસોથી એકતાલીસો પચાસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો એકાવન રૂપિયા, અડદ એક હજારથી એક હજાર રૂપિયા, ધાણા એક હજારથી બારસો રૂપિયા, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો આડત્રીસ રૂપિયા, જુવાર આઠસોથી નવસો છન્નું રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી બે હજાર સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો સાડત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો સત્તર રૂપિયા, મગફળી સાતસોથી સોળસો પંદર રૂપિયા, કપાસ બારસો સાઠથી સોળસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.